શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું તુલસી વિવાહનું મહાત્મ્ય તથા તેની કથા તથા મા તુલસીની આરાધના ઉપાસના શા માટે કરવામાં આવે છે, ભગવાન વિષ્ણુનું સ્વરૂપ વંદના તથા તુલસીનું મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. તુલસી શ્રી સખી શિવે પાપે હરણી પુણ્યે નમસ્તે નારદ નુતે નમો નારાયણ પ્રિયે. હે તુલસી, તમે લક્ષ્મીના સખી છો, કલ્યાણ સ્વરૂપ છો, પાપને હરનારા અને પુણ્યને આપનારા છો. દેવર્ષિ નારદ તમારી સ્તુતિ કરે છે અને ભગવાન વિષ્ણુના તમે પ્રિય છો. હું તમને નમસ્કાર કરું છું. તુલસી વિવાહનો ઉત્સવ પ્રતિવર્ષે કારતક સુદ અગિયારસથી વ્રતની પૂનમ ત્રિપુરારી પૂર્ણિમા સુધી ઉજવાય છે. આપણા ધર્મગ્રંથો તથા પુરાણોમાં ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મીજીની જોડીનું પ્રાગટ્ય, અવતારોનું વર્ણન વિવિધ વિષયોમાં પ્રસ્તુત થયું છે. તુલસી વિવાહનો ઉત્સવ પણ આ સંદર્ભે મનાવાય છે. જેમણે પુત્રી નથી હોતી તેઓ તુલસીનો વિવાહ પુત્રીના લગ્ન જેટલા ઠાઠથી અને ધામધૂમથી કરીને કન્યાદાનનું ફળ પામે છે. ભાગવત કથાઓમાં તથા વિષ્ણુ મંદિરોમાં આ ઉત્સવને ધામધૂમથી ઉજવવામાં આવે છે. તુલસી વિવાહની ધર્મકથા સતયુગ સાથે સંકળાયેલી છે. સતયુગમાં ઇન્દ્રનો ગર્વ ઉતારવા ભગવાન શંકરે જાલંધરને ઉત્પન્ન કર્યો, પણ બાજી ઉલટી પડી. તે દેવોને જ ભારે પડવા લાગ્યો. જાલંધર પોતાની પત્ની વૃંદાની શીલ શક્તિથી દેવોને યુદ્ધમાં પરાસ્ત કરવા લાગ્યો. ઇન્દ્રનો ગર્વ ઉતારવા જતાં તે સમગ્ર ઇન્દ્રલોક પર વિજય મેળવવા યુદ્ધ કરવા લાગ્યો. તેથી દેવરાજ ઇન્દ્ર તથા સમસ્ત દેવગણ ભગવાન વિષ્ણુને શરણે ગયા. ભગવાન શંકરના આશીર્વાદથી તે અજેય ગણાતો હતો. તેથી જાલંધરને રણભૂમિમાં કેવી રીતે હરાવવો તે અંગે સૌ ચિંતામાં પડ્યા. ભગવાન વિષ્ણુએ જાલંધરને પરાસ્ત કરવા માયા રચી. જ્યારે જાલંધર રણભૂમિમાં હતો ત્યારે ભગવાન વિષ્ણુ જાલંધરનું માયાવી સ્વરૂપ ધારણ કરી જાલંધરના મહેલમાં તેની પત્ની વૃંદા પાસે આવ્યા. તેના ભોળપણનો લાભ ઉઠાવી તેને માયાવી તેનો શીલ ભંગ કર્યો. સતી વૃંદા વિષ્ણુના આ કપટને સમજી ગઈ. તેણે ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો કે તું પથ્થર થઈને પડ. તેથી ભગવાન વિષ્ણુએ સામેથી શ્રાપ આપતા કહ્યું કે જો હું પથ્થર થઈને પડીશ તો તારે વનસ્પતિ થવું પડશે.
જાલંધરની પત્ની વૃંદાએ શાપ આપતી વખતે ભગવાન વિષ્ણુને ઓળખ્યા નહીં. ત્યારબાદ વૃંદાને ખબર પડી કે પતિ જાલંધર પર સવાર યુદ્ધનો ક્રોધ દૂર કરવા અને સર્વત્ર શાંતિ રહે એ માટે ભગવાન વિષ્ણુએ આ લીલા કરી હતી. તેનો પસ્તાવાનો પાર ન રહ્યો. તે ભગવાનના શરણોમાં ઢળી પડી. ત્યારે ભગવાને કહ્યું કે હે વૃંદા, હું તને તરછોડીશ નહીં. આજથી હું તારા વિના ભોજન લઈશ નહીં અને બીજા જન્મે પણ તને મારી હું પટરાણી બનાવીશ. આ ધર્મકથા પછી સતયુગથી માંડી આજે કલયુગ સુધી જાણે વિષ્ણુ શાલિગ્રામ તથા વૃંદા તુલસીના વિવાહ ઋષિમુનિઓ તથા ભગવાન વિષ્ણુના ભક્તો ઉજવતા આવ્યા છે. ભગવાન વિષ્ણુ તથા વૃંદા અન્યોન્યના શાપ નિવારણ માટે નવા અલૌકિક સ્વરૂપે પ્રગટ થયા. ભગવાન વિષ્ણુ શાલિગ્રામ અને કાળા પથ્થર થયા, જ્યારે વૃંદા જે સાક્ષાત લક્ષ્મીજી સ્વરૂપે હતા તે તુલસી થયા. તેથી ભગવાનનો ભોગ ધરાવતા પ્રસાદ પર તુલસી મુકાય છે. આમ વૈષ્ણવો તથા ભગવાનના ભક્તો ઘરમાં તુલસીનો છોડ ઉગાડે છે અને સવાર સાંજ અથવા પ્રસંગોમાં જે પ્રસાદ વહેંચાય છે તેમાં તુલસી અવશ્ય પધરાવવામાં આવે છે. એવી શ્રદ્ધા છે કે ભગવાન તુલસીપત્ર વિના ભોજન આરોગતા નથી. આપણા ધર્મગ્રંથો તથા પુરાણોમાં પણ ઉલ્લેખ છે કે ત્રેતાયુગમાં ભગવાન વિષ્ણુ રામ બન્યા અને વૃંદા સીતા બન્યા હતા. તુલસી વિવાહ ઉત્સવમાં ભગવાન વિષ્ણુ તથા તુલસીની આરાધના, ઉપાસના કરવામાં આવે છે. સાથે સાથે તેમના સ્વરૂપ અને ગુણો તથા વંદનાને પણ મહત્વ અપાય છે. સર્વે ચ દેવા માનવા સમસ્તા સત્પુરુષો યે મનુષ્ય સુનશ્વ ઇન્દ્રો યો યસ્તિ દશે શશાભૂતો વિષ્ણુ સ શેષાસ્તુ વિભૂતયસ્તથા. સાતેય મન્વંતરોમાં વિષ્ણુએ સાત શરીરો જ ધારણ કર્યા હતા, તેથી પ્રજાઓનું સારી રીતે રક્ષણ થયું હતું. આ સમસ્ત જગત મહાત્મા વિષ્ણુની શક્તિથી વ્યાપ્ત છે. તેથી જ વિષ ધાતુનો અર્થ પ્રવેશવાથી તે ભગવાન આખા જગતમાં વ્યાપી રહ્યા છે માટે છે. વિષ્ણુ સહસ્ત્રના પાઠમાં ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામથી ઓળખાયા છે. આ પાઠ નિત્ય કરવાથી વૈકુંઠધામની પ્રાપ્તિ થાય છે. સતયુગથી માંડીને કલયુગ સુધીના કાલખંડમાં ઋષિમુનિઓ, ધન્વંતરીઓ, વૈદ્યો, તબીબો તથા વનસ્પતિ શાસ્ત્રીઓએ તુલસી અંગે અનેક સંશોધનો કરી તેના સ્વરૂપ, પ્રકાર તથા ગુણોનું વર્ણન કર્યું છે. તુલસી એકમાત્ર એવી વનસ્પતિ વૃંદા છે કે તેની જાતે ભગવાન વિષ્ણુએ શાલિગ્રામ સ્વરૂપે પાણિગ્રહણ કર્યું છે. ત્રિકાળવિનીતા પુત્ર પાર્શ્વય તુલસી યદિ વિશિષ્યતે કાય શુદ્ધિ ચંદ્રાયણ શતમ વિના. તુલસી ગંધમાદાય યત્ર ગચ્છતિ મારુતઃ દશો દશસ્ય પૂતાસ્તુ ભૂતે ગ્રામસ્વત્રિવિધિઃ.
જો સવાર, સાંજ અને બપોરે તુલસીનું સેવન કરવામાં આવે તો તેનાથી મનુષ્યની કાયા એટલી બધી શુદ્ધ થઈ જાય કે અનેક વખત ચંદ્રાયણ વ્રત કરવાથી પણ નથી થતી. તુલસીની સુગંધ પવન સાથે જ્યાં સુધી દૂર દૂર જાય ત્યાં સુધીનું વાતાવરણ અને તેમાં રહેતા પ્રાણીઓને પવિત્ર અને નિર્વિકાર બનાવે છે. એવું મનાય છે કે જે ઠેકાણે તુલસીનો એક છોડ રહેલો હોય ત્યાં બ્રહ્મા, વિષ્ણુ, શિવ તથા સમસ્ત દેવોનો નિવાસ હોય છે. તુલસીપત્રોમાં પુષ્કર તથા તીર્થ, ગંગા વગેરે નદીઓ અને વસુદેવ વગેરે દેવતાઓનો નિવાસ હોય છે. તુલસીના છોડને રોપવાથી, તેનું રક્ષણ કરવાથી, તેને પાણી પાવાથી, તેનું માત્ર દર્શન કરવાથી અને તેનો સ્પર્શ કરવાથી મનુષ્યની વાણી, મન અને કાયાના સમસ્ત સંચિત દોષો બળી જાય છે. પ્રાચીન કાળમાં અમૃત મંથન વખતે સમસ્ત ઔષધિઓ અને ભસ્મોથી પહેલાં વિષ્ણુ ભગવાને તમામ પ્રાણીઓને ભલા માટે તુલસી ઉત્પન્ન કરી. ભાવપ્રકાશ નામના ગ્રંથમાં લખ્યું છે કે તુલસી કટુકા તિકતા હૃદયોષ્વા દાહ પિત્તકૃત દીપાના કષ્ટકૃચ્છ સત્વાપાર્શ્વ રૂફ કફાવી વાતજીત. તુલસી કડવી, તીખી, હૃદય માટે હિતકારી, ચામડીના રોગ પર લાભકારક, પાચન શક્તિ વધારનાર અને પેશાબના રોગોની પીડાઓ મટાડનાર છે. તે કફ અને વાતના વિકારોને પણ દૂર કરે છે. મનુષ્યના અવસાન પછી પણ તેના મૃતદેહના મુખમાં ગંગાજળ તથા તુલસીનું પાન મૂકવાની શ્રદ્ધા છે. એવું મનાય છે કે જીવાત્માનો મોક્ષ થાય અને પુનર્જન્મ પણ સારી યોનિમાં મળે. જૂનાગઢ જિલ્લામાં આવેલ તુલસીશ્યામ નામનું યાત્રાધામ આ ઉત્સવનું સંદર્ભ છે. પૌરાણિક કથાનુસાર આ સ્થળે ભગવાન શ્રીકૃષ્ણે જલંધર રૂપ લઈ જલંધરનો નાશ કર્યા હોવાનું મનાય છે અને પાણીના ગરમ કુંડમાં સ્નાન કર્યું હતું. તેથી આ સ્થળ તુલસી વૃંદા અને શ્યામ તુલસીની યાદમાં પ્રસિદ્ધ થયું છે, તેથી તુલસી શ્યામ કહેવાય છે. અહીં ભક્તો શ્રદ્ધાથી ગરમ કુંડમાં સ્નાન કરવા દેવ દિવાળીએ મોટી સંખ્યામાં ઉમટે છે. ગોકુળ, મથુરા અને વૃંદાવનમાં તથા દેશ વિદેશના વિષ્ણુ મંદિરોમાં તુલસી વિવાહના ઉત્સવ ભવ્ય લગ્ન સમારંભની જેમ જ ઉજવાય છે. તેમાં કન્યા પક્ષે રહેવા અનેક શ્રેષ્ઠીઓ નામ નોંધાવે છે અને જે તે વર્ષે આ ઉત્સવનો લાભ લે છે. કારતક સુદ અગિયારસથી દેવ દિવાળી સુધી તુલસી વિવાહના ઉત્સવમાં ભાગ લેનારનું સમગ્ર વર્ષ સુખ શાંતિથી પસાર થાય છે અને સર્વ મનોકામના પણ પરિપૂર્ણ થાય છે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.